એટલે આ સરપંચના ઘરે જાવ છે, બહુ મોડું થઈ ગયું, જલ્દી જલ્દી જાઓ. હલો. સરપંચજી, આવો લાલજી, આવો લાલજી, આવો. જાઓ, પાણી લાવો. ફરફીથી. લે, હા. ચોકન લે.
જલાજી એ.
હડો તાન, હડો. હડો તાન, સતરાજી નહીં જાઉં.
ફોન કરું? અલા નહીં કરો હોય તો જલાજી.
અરે લે, હાલ ચલાજી આ લે.
અલ્યા, જલાજીને ફોન કરો.
લે, ચલાજી નંબર ગોતું. લે, આજો આજો.
હલો જલાજી, ઘરે? હવે અમે તમારા ઘરે આવવાનો. કાપી નાખો. એટલે હાડો, જલાજી ઘરે જતા.
લે ચલાજી, આવો.
હા જલાજી, આવો આવો.
હડો તાન.
હા, સતરાજીની ઘરે જાઓ.
હડો સતરાજી.
હેડો હેડો તારી. હા સતરાજી.
હડો સતરાજી.
એટલે આ તો ઊંઘ્યા.
લે ઊભા.
અરે સતરાજી, સતરાજી, એ સતરાજી.
સતરાજી.
લ્યા એ આવો. લ્યા ચમ ખરા બપોરના, અલ્યા ખરા રાતના આવો.
સરપંચ આયા.
બેહો, હું લોટો બદલાવ. બેહજો હો.
હા. લે તારી સતરાજી.
પાણી પીવો. ચમ અત્યારે રાતના આયા છો?
કોમથી આયા છો?
શું કામ હતું કહો હળો.
તમને ખબર પેલા ભજન રાશે?
લ્યા ચોકણ પેણે ભજન રાખે છે?
બધાની ક્ષેત્રમ.
તો હા લ્યા સરપંચ,
ઓય, તમને લેવા આયા છે.
તો હડો તાણ જાવું પડશે.
જાવું જ પડશે ને તાર.
જો હડો તાણ, જો હડો હડો, ઊભા રહો ઊભા રહો, હું મોસો ઊભો કરી નાખું.
વાયક આલ્યું છે. લે હડો.
જો હડો.
બરોબર.
આ જોડો પેન લેજો રો. શું કીધું? જો હડો તાણી હો, હડો તાણી હવે તા ભજનમાં
યાર હડો. હડો તા.
હડો.
લે, આ તો મોડું ના થઈ ગયું.
લ્યા તાણી આટલું બધું તમને
પેલા આપણે ઠપકો આલી જી ખબર.
બત્તી મારો.
તાણી વહેલા ના આવો તાણી.
લે એટલે વધારે
લે હડો તાણી, હાટ જાવું પડશે કે.
હડો તાણ. તારા પગ મેલો.
હડો.
હડો.
આટલું બધું મોડું હવાય તાણી? તમને કોઈ ખબર પડે છે લ્યા? એમને પછી ઓય આવીને કહો છો કે પેલા ઠબકો હાલ છે. લે તાણી. હડો હવે, કેટલી વાર છે તાણી ભજનની?
રાશિ પણ ગામમાં નહીં રાશિ સર, ક્ષેત્રમાં રાશિ પછી.
બે તો વાગ્યા.
ભલાજી, હું ફોન કર્યો. લ્યા, ભલાજી, હવે કેટલી વાર છે આવે? ત્રણ કે કોઈ નહીં.
ઈ તો આઈએ તાર ખબર પડે.
હડો તાણી, હવે અમે બધા
મારા ઓળખા કોક તો કરી.
પછી ભજન ચાલુ કરો. હડો.
તૈયાર તો પડ્યું છે.
હડો તાણી. બેહો. સલાજી, બેહો એટલે તમે.
સરપંચને બેહવા દો.
તમે ઓય બેહો.
સરપંચને બેહવા દો. ગાડી.
સરપંચને કે તમે ગાડીમાં બેહો. આવો અલ્યા, ભક્તો આવતા રહો હોય.
તો
ચલો, સતગુરુદેવની જય.
જોઈ આવો આવો.
સનાતન સારમણીની જય. બોલો.
ભજન કરાવે તેમના માત પિતાની જય.
બોલો સતગુરુદેવની જય.
લાવડા ઢોલકો વગાડો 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 વગાડો.
ચલો, નમ્ર વિનંતી છે કે અમારા ગામના સરપંચશ્રીને ભજન ગાવાનું આયોજન તરીકે નમ્ર વિનંતી છે. ચલો, ઢોલી વગાડો.
સતગુરુ મહારાજનો જય હો. ભજન કરાવે તેમના માત પિતાનો જય હો. હે કોન ચડ્યા
કદમની ડાલ હેઠા ઉતરો ઘેર જોવે યશોદા વાટ હેઠા ઉતરો ત્યાં કદમની ડાલ હેઠા ઉતરો.
ઘેર જોવે જશોદા હેઠા ઉતરો. એ આ કયા કાગળની હોળી છે, એને ડૂબતા નહીં લાગે હેઠા ઉતરો ને.
વાર આ કયા કાગળની હોળી છે, એને ડૂબતા નહીં લાગે વાર હેઠા ઉતરો.
સતગુરુ મહારાજનો જય. ગુરુ જય. ભજન કરાવે તેમના માત પિતાનો જય.
ચલો સરપંચ તાણી.
એ પાટો બંધ.
બે દાડા ગયા.